જય માતાજી બધાને, બોલો સાવરિયા શેઠ કી જય. તો આપણો આઈફોન, આપણો વીડિયો મૂક્યો હતો બે દી પહેલાં કે આઈફોન આવે છે, આઈફોન લેવાનો છે. આજે ફાઇનલ iphone આવી ગયો છે ને હાલો હું તમને બતાવું. બાકા જીકી બોલાવી દેવાની છે વીડિયો બનાવી બનાવીને. હવે જોઈ લ્યો, iphone fifteen સેકન્ડમાં નથી હો, નવો છે. જો આ ખોખું બોખું બધું રહ્યું, તમને એમ થતું જો આ ઓલું ઉપર ઓલું સપતરું આવે ને ઉખાડવાનું, આમ કરીને હા વીડિયો બનાવે એ. અને આ ચાર્જર એટલું આવ્યું છે. અને આ તો નાની વાત છે, બાકી આપણે આઈફોન લેવો હોય તો પર મંથ આપણે YouTubeની income જ એટલી છે કે પર મંથ એક આઈફોન ખરીદી શકવી, આપણે એવી કંઈ ઉપાધિ છે નહીં. આ તો હજી શરૂઆત જ છે. હા, આઈફોન સ્પેશિયલ દેખાડો હાટું આ તમને બીજા બીજા મોબાઈલમાં વીડિયો બનાવ્યો. હવે આપણે આઈફોનમાં જ વીડિયો બનાવવાના છે. આ તમને ક્વોલિટી બોલિટી ગમતી નહીં હોય, મને એવું લાગતું હતું, મેસેજ નહોતા કોઈ કરતા, પણ મને એવું લાગતું કે આવડે આને કોઈને કલર ટોનમાં મજા નહીં આવતી હોય, એટલે પછી આઈફોન લેવો પડ્યો. અને મારા બે ત્રણ મિત્રો છે ને, એને મને સડાવ્યો, તું આઈફોન લઈ લે, એટલે મારે લેવો પડ્યો. અને જો આપણે હાલવા મળે ને વીડિયો, એટલે હું તો એમ કહું છું એ હોતન લેવાના છે, તમે લઈ લીજો ઝટ ઝટ, જો હાલવા મળે ને તો. એમ તો મને સડાવવાવાળા છે બે ત્રણ જણા, એ નામ નથી દેવું મારે, નકર પાછા વળે વળ ખાય છે. YouTubeમાં મારે હાલવા મળે ને એટલે હું તો એમ કહું છું કે આઈફોન તમે બધા લઈ લીજો. અને બધા કહે છે હોતા કે આઈફોનના લીધે વિડીયોની ક્વોલિટી ને આમ બહુ જોરદાર આવે અને સારા વીડિયો બને. તો આપણે લઈ લીધો છે આઈફોન, અને આઈફોનના વીડિયો આપણે મૂકશું હવે. બાકી બધાને જય માતાજી.